બીજી તરફ ભાવનગર જિલ્લામાં સતત સાતમા વર્ષે પણ સુજલામ સુફલામ યોજનાને અમલી બનાવવામાં આવી છે. ભાવનગર જિલ્લામાં વર્ષ બે હજાર અઢારથી સુજલામ સુફલામ જળ સંચય યોજના શરૂ કરવામાં આવી હતી. પાણીની સમસ્યાના નિવારણ માટે તળાવ, નદીઓ અને ચેકડેમોને ઊંડા કરવા તેમજ નદી નાળા સફાઈ કરવાનું કામ આ યોજના અંતર્ગત હાથ ધરવામાં આવે છે. ત્યારે આ વર્ષે ફરી સુજલામ સુફલામ જળ અભિયાન બે હજાર ચોવીસ હાથ ધરવામાં આવ્યું છે. સરકાર દ્વારા શરૂ કરાયેલા સુજલામ સુફલામ યોજનાથી આવનારા સમયે ખેડૂતો અને ગ્રામ્યજનોને ખૂબ લાભ થશે. દેશના વિકાસનો મૂળભૂત આધાર પાણી છે. દેશના સર્વાંગી વિકાસ માટે પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ થાય અને પાણીનો ખોટો વ્યય ન થાય અને જળ સંચયની ક્ષમતામાં વધારો થાય એ ખૂબ જરૂરી છે, જેની વહીવટીતંત્ર સાથે પ્રજાની પણ સામૂહિક જવાબદારી બને છે. ગત વર્ષોમાં વરસાદ સારો થવાથી પાણીની સમસ્યા ખૂબ ઓછી જોવા મળી છે. ત્યારે આવનારા સમયમાં રાજ્યમાં પીવાના પાણીની મુશ્કેલી ના પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા સતત સુજલામ સુફલામ જળ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. ભાવનગર જિલ્લામાં છેલ્લા આઠ વર્ષ દરમિયાન જળ સંચયના કરોડો રૂપિયાના કામો કરવામાં આવ્યા છે.
સુજલામ સુફલામ બે હજાર ચોવીસમાં આપણે ચેકડેમ ઊંડા ઉતારવાના, તળાવ ઊંડા ઉતારવાના, ત્યાર પછી ડિપાર્ટમેન્ટલ કામગીરીમાં ચેકડેમ રિપેરિંગ અને અન્ય ડિપાર્ટમેન્ટ જે છે લાઇન ડિપાર્ટમેન્ટ, એના મનરેગા હેઠળના કામો વગેરે આવા બધા કામોનો સમાવેશ કરીએ છીએ.
સાહેબ, કેટલા ગામો હશે ને કેટલા અ, કામો જે છે થવાના છે, કયા એ કયા કયા ગામોમાં કામો થશે?
આપણે સુજલામ સુફલામ બે હજાર ચોવીસ અંતર્ગત ભાવનગર જિલ્લાના કુલ એકસો એક કામોનો સમાવેશ કરવામાં આવેલ છે. એમાં દસે દસ તાલુકામાં પરિપત્રની સૂચના મુજબ એવરેજ દસ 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 કામોનો સમાવેશ કર્યો છે. કુલ એકસો એક કામો છે. એમાં લોકભાગીદારીના સાઠ ચાલીસના એકસો એક કામો છે. ત્યાર પછી સો ટકા ડિપાર્ટમેન્ટ સો ટકા સો ખર્ચવાળા નવ કામો છે. જળ સંપત્તિ પંચાયતના ડિપાર્ટમેન્ટલ કામ સો છે. પછી જળ સંપત્તિ સ્ટેટ વિભાગના ઝીરો કામ છે. જળ સંપત્તિ ક્ષાર અંકુશના ચાર કામ છે. જળ સંપત્તિ પ્રોજેક્ટ ડિવિઝનના પચીસ કામો છે ડિપાર્ટમેન્ટલ કામો. ડીઆરડીએના વીસ કામો છે. વોટરશેડના પાંચ કામો છે અને નગરપાલિકાના બાર કામો, એમ મળીને કુલ બસો છોતેર કામો, અંદાજે સત્તરસો બાસઠ પોઈન્ટ ઓગણચાલીસ લાખના કામોનો સમાવેશ કરેલો છે.
આ કેટલા સમયમાં શરૂ થશે સાહેબ કામ?
કામો ઘણા બધા ચાલુ થઈ ગયા છે.
સાહેબ, ખાસ કરી વાત કરીએ તો આ જે કામો છે તે કામો થયા પછી પાણીના સંગ્રહમાં કેવો વધારો થઈ શકે? ગત વર્ષને કે તુલનામાં આ વર્ષની તુલના કેવી રહેશે?
હમ હમ આપણે આ વર્ષે આ બધા બસો છોતેર કામો, આજે એકસો એક કામો છે ડિપાર્ટમેન્ટલ કામો, એને કારણે દસ હજાર પાંચસો લાખ ઘન મીટર પાણીની સંગ્રહ શક્તિમાં વધારો થઈ શકશે.
આ યોજનાનો હેતુ શું?
હેતુ પાણી સંગ્રહ શક્તિમાં વધારો કરવાનો છે અને એને કારણે આજુબાજુના ખેતરો, કૂવા વગેરેમાં પાણીના જળસ્તર ઊંચા આવે.
ખાસ કરીને સાહેબ, સફાઈનો ખૂબ અભાવ રહેતો હોય છે, જેના કારણે ડેમોની અંદર પાણી છે તે ભરાયું નથી. દર વખતે પ્રશ્ન સફાઈ નથી, એને લઈને કોઈ કામગીરી કરાશે?
ના, આમાં આપણે ડેમોના કામોનો સમાવેશ નથી કરતો, એ ડિપાર્ટમેન્ટલી કરાવીએ છીએ.